તો ગાઈસ, સવાર સવારમાં આપણે લેપટોપ લઈને બેઠા છે કમ્પ્લીટ 6 વાગે. લેપટોપ આપણે એટલા માટે લઈને બેઠા છીએ કે આમાં ઇન્સ્ટાગ્રામ ચાલુ કરવાનું છે, મારું ઇન્સ્ટાગ્રામ, કારણ કે જે વગર ફોકટની પોસ્ટ છે એ ડિલીટ કરવાની છે, તો ડિલીટ કરી દઈએ. ફોનમાં મજા નહીં આવતી ઇન્સ્ટામાં, એટલે લેપટોપમાં ચાલુ કરું. આ આપણું ચાલુ થઈ ગયું છે. આપણો લોગો ગાઈસ, આપણો લોગો છે ડીજે સ્વસ્તિક પગી. ચલો ખોલી કાઢીએ. ચાલુ થઈ ગયું છે. અને બીજું કે આ લેપટોપમાં બધું ભરેલું છે, એટલે આ એકવાર નવરો બેહીને બધું મારે પતાવી દેવું છે. તો મળું તમને થોડી વાર રહીને. નહીં તો એને નવ નહીં બાઈ લઉં, ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ જાઉં, પછી મળું તમને આવું. તો આપણું ઇન્સ્ટાગ્રામ ચાલુ કરી દીધું છે લેપટોપમાં. તો ચલો કામ બામ પતાવી દઉં, પછી મળું તમને આવું. તો ફાઇનલી ગાઈસ, મેં નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે વાગ્યા છે એકને, ઉભા રહો, ફરીથી ચાલુ કરું ઘડિયાળ. 1:35, 36, એટલે 1:30 2 વાગવાનો છે, 1:45 થયો છે. અને ગાઈસ, ડેન્જર વરસાદ ચાલુ થયો છે અમારા હાલોલમાં. તમે જોઈ શકો છો कैसी बारिश हो रही है, बहुत ही डेंजर बारिश हो रही है. અને ગાઈસ, આપણે આજે સવારનું કશું ખાધું નહીં, એટલે આજે મગનું શાક અને રોટલી એનો પ્લાન છે. તો ચલો ફર્સ્ટ ક્લાસ બનાવી દઈએ. પહેલાં તો મગ બાફવા પડશે એના માટે. જો તમારા ભાઈએ મગ કાઢી લીધા છે, તો इसको अब બાફવા મૂકી દેતે હૈ. ગાઈસ, થોડું ગુજરાતી હિન્દી મિક્સ થઈ જાય છે. તો ચલો મગ બાફવા મૂકી દઉં, પછી મળું તમને. અને હા, કાલે મયુરભાઈનો ફોન આવ્યો તો કાલે ચૂંટણીનો ઓર્ડર છે આપણે જાનુ ડીજેમાં, તો કાલે ઓર્ડરમાં જવાનું છે. એટલે કાલે જાનુ ડીજેનો વ્લોગ આવશે, એટલે ફર્સ્ટ ક્લાસ જોજો તમે, મજા આવશે. તો આપણી મગની દાળ એટલે કે મગનું શાક બનાવી દીધું, એટલે આપણે મગ અને રોટલી બનાવી દઈએ. હવે શાક તો બની ગયું છે ફર્સ્ટ ક્લાસ. તો આપણે ફર્સ્ટ ક્લાસ મગનું શાક અને રોટલી બનાવી દીધી છે. તમે જોઈ શકો છો આપણી રોટલી આજે તો મસ્ત રોટલી બનાવી છે ગાઈસ, જુઓ ખાલી. अच्छा है, गोल गोल अच्छा है. और इधर बाहर बारिश हो रही है, varsad पड़ा था ગાઈસ. દેખો, લગભગ 2 કલાક થઈ ગયા, 2 કલાકથી વરસાદ જ પડપડ કરે છે. તમે જોઈ શકો છો એટલો બધો વરસાદ ને અહીંયા અહીં બી પાણી ભરાઈ ગયું છે ઘરમાં બી. એટલે વરસાદ બંધ થાય એટલે આ બધું કાઢવું પડશે મારા પાણી. તો ચલો, આવું કંઈક અત્યારે વાતાવરણ છે, તો ખાઈ બાઈ લઈએ, ખાઈને મળીએ તમને. અને બાપરે, ઇધર તો તલાવ હો ગયા હે, દેખો તમે ગાઈસ, તલાવ તલાવ થઈ ગયું છે ગાઈસ, શું કરવાનું? અને વરસાદ તો ડેન્જર પડે છે ગાઈસ. ના જુઓ, આમાં લાલ બંગલાનો કૂવો, ખાર કૂવો.
અને આ જુઓ વરસાદ, ડેન્જર વરસાદ પડે છે, છે ખાલી છાંટા છાંટા. તો ચલો ખાઈ લઈએ, વરસાદ વરસાદનું કામ કરશો હવે. તો હમણાં વાગ્યા છે રાતના 9:30. જુઓ તમને ટાઈમ બતાવી દો ફ્લેશ લાઇટ બંધ કરીને. આ જુઓ 9:30:27 થઈ છે અને આપણે લેપટોપ ચાલુ કર્યું છે. જે સાઉથનું પિક્ચર આપણે કાલે જોતેલા એ અધૂરું રહી ગયું છે, તો એ પતાવી દઈએ પિક્ચર અને ખાઈ લઈએ. જે તે આપણે તમે આવડે જોયું મગનું શાક અને રોટલી, એ રીતે આપણે ખાવા બનાવ્યું છે આજે. તો પિક્ચર જોતાં જોતાં ખાઈ લઈએ. અને આજે બી વરસાદ ગાઈસ આખો દાડો પડ પડ જ કર્યું છે, એટલે ઘરની બહાર તો નીકળાયું નહીં. એટલે એના કાલે ઓર્ડર છે, એટલે ઓર્ડરનો બ્લોગ આવશે. ચૂંટણીનો ઓર્ડર છે કાલે, રિઝલ્ટ છે કાલે, એટલે એનો બ્લોગ આપણે બનાવશું. અને એના પછી આપણે ગામડે જવાનું છે થોડું કામથી, મમ્મી બોલાવે છે આ ખેતીના કામથી. ચોમાસું આવ્યું છે તો થોડું સામાન લાવવાનું છે, ખેતીનું બધું બિયારણ લાવવાનું છે. તો ચલો ખાઈ લઉં અને મેં પિક્ચર ચાલુ કરું. પિક્ચર તો નહીં બતાવાય, કયું જોવું છે, પાછું સ્ટ્રાઇક આવી જાય છે એટલે લોચા પડી જાય છે. તો ચલો મળીએ હવે તમને, ખાઈ બઈ લઉં પછી મળું તમને હવે.